જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીવાર અમારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં? મજામાં જ છો. તો આજે તે જો આપણે ગૌતમના ખેતર વહી છે ને ગૌતમ જોઈએ હૂતો છે, કેમ કે હમણાં એમ કે તડકો એવો પડે છે ને એટલે હમણાં એમ કે જાતા જ નથી બીજે. અહીંથી મારા ઘરે અહીં ગૌતમના ખેતર, બીજે ક્યાંય નહીં. કેમ કે તડકો તો એટલો પડે તો ભૂકા કાઢે એટલો તડકો પડે છે.
પવન એવો આવે એટલે કે જવાનું મન જ નથી થતું.
એમ જો આ ઢગલા હુતા હોય તો અહીંથી કે જવાનું મન જ ન થાય. ક્યાં
પવન કેવો આવે?
પવન આવે તો અહીં લીમડા હેઠે જોરદારનો પવન આવે ને અમે અહીંયા બેઠા હોય.
ગરમી થાય એટલે નાહવા વહી જવાનું.
ગરમી થાય એટલે ઓલા પણ આપણે કવો છે ત્યાં ના આવી જવાનું. અને મહિલાને ઘરનું કામકાજ ક્યાં પહોંચ્યું તમને બતાવી દઉં. આ જોઈ જો, આ બધા ડોકલા ખોદે છે. હજી એક અહીંયા ખોદવાનું છે, એક અહીંયા ખોદવાનું છે અને એક અહીંયા. આ બધા ખોદાઈ ગયા છે જો, મસ્ત મજાના. અહીંયા આ થોડા થોડા ઓલા લીટા બતાવે ને, હજી ખોદવાનું બાકી છે. કઈ તો તડકો પડે ભૂકા કાઢી આવો. આમાં અમારે ક્યાં જવું કે જોઈ જો, આ ઝારથી જોરદાર આવે તડકાની પણ ફૂકાવા માંડી. જોઈ જો, હમણાં એમ બહુ કવામાં આવે નથી જતા, કેમ ખબર? કવામાં આટલું બધું પાણી જ નથી એટલે એમ નથી જતા નાવા. કેમ કે અમે નાવા જઈએ કે નહીં તો આ જાહેરમાં પાણી પાવાનું વિશે ઓલું થઈ જાય ઘટે, એટલે એમ નાવા નથી જતા હમડેલી. એવું લાગે ને તો પછી આજ જવું છે આજ પાછું નાવા, એવો વિચાર કર્યો છે એની. તો હાલો તો તમે કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. હાલો તો અત્યારે જો એમ જાય છે આવા તડકાના, તમારા માટે હે ને તમને બધું બતાવવું પડે ને અમારે આવો તડકાનું. અને જો અહીંયા પાર્ટી કરતા હોઈએ કા, અહીંયા આપણે પાર્ટી કરવી ને કાળું કાળું. જો અહીંયા મસ્ત મજાની ટાશ નાખી દીધી છે. જોઈ જો આ ખેતરમાં તડકો કેવો લાગે?
બહુ લાગે.
તડકો તો લાગે, પણ તડકો તો આપણે લાગે, પણ આ લોકોને આપણે બતાવવું તો પડે ને આવા તડકાનું. જો અત્યારે સહી સહી તો ઓલા ઘર કરે તો એ લોકો લાઇટ ક્યારે લાવશે?
લાઈટ તો ક્યાંક વિચાર છે.
અહીંથી આ ડાયરેક્ટ આમ એમ
ફોર્મ ભરશે કે એવું છે.
એવું છે.
હા, છે કે નહીં એટલે ફોર્મ ભરશે.
છે બધી.
ઠીક, એવું છે એમ ને. તો જોઈ દો અત્યારે આ શું કામ નાખાવી ટાશ?
ખાડો બહુ પડી ગયો હતી, પુરાવો નતો.
અને આ તું કા કહેતો ને ખાતર એટલું ગણ કરે એમ.
ખાતર તો એટલું ગણ કરે, બે કામ થઈ જાય.
તો આ એમ કે છે એ કે આ ટાશ નખાવો ને કે તો એ કે ખાતર એટલું કે ગણ કરે કે. ખાતરનો ફેરો કેટલાનો આવે?
ચાર નો આવ્યો, 4000.
ખાતરનો ફેરો 4000નો આવે અને આ ટાશનો ફેરો?
ખાતરનો ના ના, ખાતરનો ફેરો 2,500-3 હજાર નો આવે અને ટાંસનો ફેરો 4000.
2,500-3 હજારનો ખાતરનો ફેરો આવે અને આટલી તો ફોળવેન છે. અને આ હે ને આ જરીક વધારે આવે ને, જરીક વધારે પૈસા.
હમ.
આ ટાશનો ફેરો.
ટાંસના ફેરામાં આવે કેટલી ટાંસ લાગે?
હા ભાઈ, એ તો ખબર છે, પણ એ કે આ ખાતર એટલું કે ગણ કરે કે આમ આ ટાશ નખાવો ને તો કે ખાતર એટલું કે ગણ કરે કે.
હમ.
અને જો આ છે ત્યાં સુધી આ ખેતર તમારું છે, આ દેખાય ને જો અહીંયા એ ન્યા સુધી એ આ બાજુનું આવું પટ્ટો એ આખો આ ગૌતમનું ખેતર છે. અને આ પછી આ બીજું છે ને એ આખું પછી મહિલાને એનું છે. અને આ એના ટમેટા છે જો.
કેવા તડકાના થઈ કેવા જતા.
પાણી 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 પા. એમ તો પાણી પાણી પા ટમેટાને.
પાણી પાય.
જોઈ જો, એકલું લાલ ઘૂમ જ દેખાય એમ. જોઈ જો.
ટમેટા તો મસ્ત હાલતા, પાણી ન પાયું ભાઈ.
તો પાણી પાઈ લેવાય ને.
બીજું પાણી પાયું હોય તો થાય, પાણી શું કામ.
તો જો કવો કેટલો ભરેલો છે એ તમને બતાવું.
પાઈ દીધું છે એટલે જાદો નહીં ભર્યો હોય કદાચ.
હે?
પાઈ દીધું છે હવે ઓલા ઝાડમાં એટલે.
અને જોઈ જો ઓલી તમને કહેતો ને કોથમરી હતી મોટી મોટી ધાણા કરવા, તો કોથમરી પણ મહિલાને ફૂંકવી નાખી છે ધાણા. હવે આમાં ધાણા નીકળે એવું છે. અને આ એની રીંગણી જોઈ જો, આ તમે ઓલરેડી જોવો જ છો.
ઘણું ઘણું ભર્યું હોય.
ઘણો ભીરો એ. આ શું તેલ પાણી છે જો આ વખતે જો.
હા, ઘણું ભર્યું કાલ કરતા છે.
કાલ જોઈ જો ઠેઠ અહીંયા સુધી છે ને, અહીંયા સુધી ઠેઠ ખાલી હતું. કાલે મેં જોવા આવ્યા કે નહીં ત્યારે. અને આજ તો જો આસુ તેલ
પાઈ દીધેલું છે પાછું.
પાયે દીધેલું છે અને એ રીતનું છે બધું જોઈ જાઓ. તો હાલો હવે આવા તો પડવું જ પડશે ને, કેમ કે અમે આવ્યા કે નહીં ત્યારે હે ને હાવ ઓલું હતું, હાવ ઓછું પાણી.
હવે જઈ હાલ.
કેમ કે આપણે પડવી જ નહીં તો હાવ લગભગ આટલું જ થાય આપણે. હા, સાચી સુધી જ થાય. તો હાલો આપણે હવે નાવા પડીએ. હવે પડવું નાવા?
હાલો ને મસ્ત.
હાલો અમે નાવી, તમે સિનેમેટિક એન્જોય કરો.
કા જોયું ને સિનેમેટિક અમારા? તો હાલો હવે પાછા આપણે હવે નાવા પડી હવે. તો ફાઇનલી મિત્રો, અત્યારે તો અમે આવી ગયા છીએ કવાની અંદર. જોઈ જો, બાકી આ રીતનો કંઈક કવો છે. અને હાલે હાલ હવે. હાલો જો જો હમણે. તો અમે હું એક ડૂબકી મારીને બહાર આવ્યો ત્યાં આ બે જો વી આવ્યા છે પાછા. આ બે પાછા ઘરે ગયા બે. કા તો અહીંયા ઓલી છોકરી કાલ મંચુરિયન બનાવતી જો.
આવા મંચુરિયન.
ખાવા મંચુરિયન તો તારે ખાવા મંચુરિયન?
મારે કઈ
તો આજ આખો દી શું કરતો ઘરે? વિડીયો બનાવતો? કયો વિડીયો બનાવતો?
વિડીયો બનાવતો પણ બન્યો નહીં.
કયો?
ગાઈસ, કાંઈ જોને કઈ સપોર્ટ કરતા ના, હું વિડીયો બનાવે.
એવું સપોર્ટ કરજો હો ભાઈ. તો ફેમિલી, અત્યારે હું ઘરે આવી આવ્યો છું અને અત્યારે ફૂલ ભૂખ લાગેલી છે. તો હાલો, સેવ ટમેટાનું શાક છે અને રોટલો છે, હું જમી લઉં અને હવે અત્યારે જવું છે નાવા. તો જો અત્યારે હું નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું અને આ ભાઈ જો અહીંયા બેઠા છે. મજા આવે? અત્યારે ક્યાં જવાનું હવે? ગામમાં. ચાલો, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું ને અત્યારે હવે જવાનું છે ગામમાં. પછી હાન કોલ્લા એના ખેતર જવાનું છે આપણે વિડીયો બનાવવા. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો અત્યારે હવે આ 5 વાગી ગયા છે અત્યારે અને તો સા બની ગઈ છે. અને મારા બાન બધા બે બેઠા છે કા
આવી નાય નાય કેટલી ગરમી.
એમ. હાલો તો હવે ચા પી લઈ. તો હાલો તો અત્યારે તો પાછા ગૌતમના ખેતર આવ્યા છે અને આપણે હું કામ અત્યારે આવ્યા છે ખબર છે? અત્યારે તો સનસેટ થવાની ફૂલ તૈયારી છે અને આ ભાઈ જો અહીંયા મેચ રમે છે. હાલો ઘડીક આપણે હવે ઘડીક મેચ રમીએ ને હારો. તો જો અત્યારે મેચ રમી રમી થાકી ગયા છીએ અને અત્યારે આ બે જો બાધ્યા, જો કવામાં બાધ્યા આમ જો. એ લોદર.
સબે બાધી હારા. અને અત્યારનો સનસેટ જોઈ દો, એક નંબર. મજા આવે તો જ આ, બાકી સીધો બાવળિયામાં ઘા. તો જો હવે અત્યારે બધી મોસ્ટ ઓફલી રીલ બની ગઈ છે અને અંધારું થવાની પણ ફૂલ તૈયારી છે. અને આ બધા હજી નાતા, આ બધા ફૂલ એટલે ફૂલ ટાટા સીધા. આ બધા જો, આ એક તો લપાઈ ગયું. એટલે કેમ આજ તારો ફોન પડે છે ગવા?
બે વાર ઘડી ગયો.
હે?
બે વાર ઘડી ગયો.
આનો ફોન પડી ગયો તો આમ થઈ ગઈ. તો હાલો હવે આપણે ઘરે જઈએ હવે. હા, ઘડીક ધાબા પર જઈ, 5G કોકનું પકડાઈ.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before.
તો જો અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ અને મસ્ત મજાની તો ગામમાં આરતી થાય છે. અને આપણું ખેતર જોઈ દો, ખેડાઈ ગયું છે મસ્તીનું. તમને બતાવી દઉં આપણું ખેતર. જોઈ દો, અહીંથી તે ઠેઠ ઓલા ખીજડા સુધી. જો અહીંયા ખીજડો બધે ને ના સુધી ખેડાઈ ગયું છે આપણું ખેતર. જોઈ જાઓ, બાકીનો અત્યારે નજારો જોઈ જાઓ, એક નંબર. અમારે જો અહીંયા ટાવર છે બાજુમાં, એટલે 5G net આવે તો ઉપાડ લઈએ. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. તો ફેમિલી, અત્યારે વાળુનો હાથ પડી ગયો છે અને હું જાઉં છું અત્યારે નીચે. અને બસ આજનો વ્લોગ બસ અહીંયા સુધી. આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાંઈ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.